એ ચાર બોજ મૌડાના એ ફૂલ રોડ લાયો, એ ચાર બોજ મૌડાના. એ તો જઈએ રે. એ ઓય ઓય,
શું છે બોલો? આજે ફરી પાછા દારૂ પીને આવી ગયા?
શું કરે તું? હા,
શું કરતા હોય? ઘરના કામ હોય.
પૈસા આલજો તારા,
પૈસા પૈસા કશું જ નહીં.
મારે પીવા જવું, પૈસા આલ થોડા.
આખો દિવસ તમે ને તમારા ભાઈબંધો સાથે દારૂ પીવાનું બસ.
બેંકની ચોપડી લાય.
બેંકની ચોપડી બોપડી કશું જ નહીં મળે તમને.
એક વાર કીધું ને, ચોપડી લાય.
કશું જ નહીં મળે અત્યારે મારા પાસે કશું જ નહીં, પૈસા નહીં મારા જોડે. ખબર પડી?
પૈસા લાય ને કા
નહીં.
પૈસા લાય. ખબર નહીં પડતી એક વાર તો એટલે, હે?
હાલ જ મારા ભાઈને ફોન કરીને બોલાવું છું.
બોલાવ તારા ભાઈને,
હાલ જ ફોન કરું છું.
બોલો તારા ભાઈને જોઈ લો, બોલાય. પૈસા નથી. હું આમ દારૂડિયો છું, દારૂડિયો. ખબર પડતી નહીં તને? તારો ધણી આવે ઘરમાં તો પૈસા આપી દે ફટાફટ. હા, પૈસા બોલા તારા ભાઈને.
હા, હાલ જ ફોન કરું છું મારા ભાઈને.
પૈસા મૌડાના એ ફૂલ રોડ લાયો, એ ચાર બોજ મૌડાના એ ફૂલ ઢોળ લાયો, એનો મેં દારૂ ઘર રે. એમે તો પીધો, એમે તો ગાર્યો. એ બોલા, ફોન કરો.
એ જીગલા, અરે ઉભો થા હેડ, ગાયો ટોળાનો ટેમ તે હેડ, ચો કરી ઉડ્યો છે. ઉભો થા હેડ, ઉભો થા, લે હેડ જલ્દી ઉભો થા.
અરે અરે ટેમ હજી અમુક થાય છે.
અરે થઈ ગયો તાર ટેમ હજી તાર હું ઉડ્યો છે તું એમ ને એમ. ઉભો થા હેડ જલ્દી.
ભાઈને ફોન કરું હું, એમને તો બધું ખબર પડી જશે હવે તું. હા, ભાઈને હાલ જ ફોન કરું.
અરે ઉભરો ઉભરો ફોન આવે છે.
કોનો ફોન આવે છે? કોણ છે?
હેલો.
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 ઓહો, બેનનો ફોન છે.
શું થયું?
હા ભાઈ, કેટલા છો તમે?
લે વાત કરજે.
હલો.
આ તમારા બંને દારૂ પીને
ના હોય ચમ હું થયું?
મને મારે છે, જુરે છે ને બધું કેવું કરે ને મારા જોડે આખો દિવસ પૈસા માગે છે ને બહુ જ દારૂ પીવે છે ને મને બહુ જ મારે છે. તમે આવીને મને હાલ હાલ લઈ જાઓ હો, તમે જલ્દી આવો ફટાફટ.
એ આવે હું ચીકલો બી આવીએ છીએ. હેલો. એ હા. અરે બુનને પેલા જમાઈ બગડ્યા છે તે કોક મારી છે છે.
શું કે? અય રેડ
લે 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 જલ્દી લે, હું અમનો આમ આવું ચડ્ડો ને બડ્ડો પહેરીને એમની કોઈ નવો લુગડો નહીં પહેરો.
હું આમ નમસ આવ હેડ
લે.
હેડ છે. શા માટે પાછું ઓણે આવું કર્યું
અરે ખબર નહીં હવે.
યાર? આ એવું કરશે ખબર પડતી નહીં ને. એક બાજુ આપણે તો યાર કોઈ કોમ ધંધો યાર.
કંટાળ્યો આજ તો બધું પતાઈ જ જવું આજ તો. આ છૂટા છેડા ના હોય તે બધું તારા રોજ રોજ કોણ આ નાટક કરે?
હા, એ પારમેલ તો રોજ રોજ કોણ દોરા તો બેદાય બેદાય કંટાળો હોય છો હણા નમના.
હો હો,
તો બોલ.
આવો આવો ભાઈ, બેસો ખાટલા
હા કોઈ બી આવું નહીં, હું બે
કોઈ બી એવું નહીં ખાટલામાં શું
બેસો.
આ રોજની રોજની રોમેળો તો છે.
બે વાળો
બોલો કે ભાઈ બસ કયો ભાઈ બસ ચમ મારી
એ ગયા હશે ભાઈબંધના ત્યાં અને બહુ દારૂ પીને બહુ જ મારે મને, બહુ જ મારે. પૈસા આખો દિવસ મારા જોડે
રોજ નામના કંટાળો હોય છે યાર કોમના.
તો જવું બહુ નહીં ને રખડી ખાવો ને દારૂ પી ખાવો ને પૈસા પૈસા ઘેર આવ્યો.
પૈસા માગે.
બોલો આજ તો બધો ફેસલો કરી નાખું, અમે કંટાળો
બોલાવજે બોલાવજે યાર,
મારે તો હવે
છું ઘેર.
ચોકન છે
રહેવું જ નહીં, મારે તો મને લઈ જ જાઓ તમે.
હા એ તો લઈ જ જવાની તને
મારે હવે છૂટા છેડા
બોલાવજે યાર.
આજે તો.
હું રોજ રોજ આદરી છે
જ કરવા છે, મારે રહેવું જ નહીં એમના
રોજ
બધું.
જોડે.
ના રોજ બધું આ રોજ ના રોજ એની જફા. આ અમે
એમને તો મારી જિંદગી જ બરબાદ કરી નાખી છે.
હવે બે
તાણ બધા નવરા હોય યાર અત્યારે હોય કને
દારૂ પી પીને આખો દિવસ આવે એને આખો દિવસ ખાવાનું માગવાનું, મારવાના મને, અને એવી રીતે હેરાન કરવા મને.
ના ના
એટલે ભાઈ તમને મને હંગાથી જ લઈ જાઓ તમારા.
લઈ જ જઈએ. આજ તો ગમે તે થાય આ બને તો પણ આજ તો ભાગી જ નાખવા એ.
બા ગીત નાખવા તો રોજ રોજ કોણ તાણી યાર આમ જવા એ કરે
ના ના આ ગાયો ને ભેંસો ને બધું મેકીને આ દુવાના બુવાના ટાઈમ ત્યાં ના આવ્યો લાયોમાં હોય આવવું પડ્યું. આ દુઃખ કેટલું પડે છે.
હવે કોઈ દાન ઘેર જોવા મળતા જ નહીં આયા
તાણે
તમે મને લઈ જાઓ ભાઈ હંગાથી.
છે તે. તાણ ના ના લઈ જ જવાના તમારે તો.
લઈ જ જવાના છીએ આજ તો તને, ચિંતા ના કરે બોલ.
તાણ
એ ગોડો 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 તારા
આજ તો બાકી.
આવી ગયા પીન,
આવો આવો ગોડાભાઈ આવો.
ગોમમાં ભરોસો.
આવું બધા ધંધા મોડ્યા છે.
હા, આવો આવો આડું આવો.
આવું આદરી છે બધું.
અરે હાથું થઈએ છીએ અમે તો, હાથું થઈએ.
હેડો હેડો, આટું કાઢ્યો છે.
અરે હાથું કેવા લે હાળા થઈએ ને.
હારા છે ખાટું.
હા આ બધા પી,
હારી કેમ છે? મજામાં હારી?
આ બધો પી.
આ બધા આ ધંધા કરવા તમારે,
આવી ગયા પીન રખડીને.
આ જો ઓલા ધંધા આ બધા આ બુંદા મારે બુંદા હું જોવા અમે તો હું વિચારી કર્યું તમે નોકરી ધંધો કરો છો તમે લાયા કઈ
તમારે આ ધંધા કરવાના છે કને? તાણે તો કશું કરતા નહીં, પણ
એ
તમારા અંગાત.
આ રહ્યો બસ
ભાન છે
પણ આ બધું
કોમ કરી કરી
લગીને ભાન છે કઈ?
એ કરે.
તાણે આ બધું એ રેવ પૂરું કરશે.
અમારા ભાઈ આવ્યા ને ધતિંગ કરીને આવી ગયા.
હા,
આજ ગમે તે તમે પીધેલા રહો, આજે અમારે બુંદા લઈ જ જવાની છે અમારે.
હવે મારે લઈ જ જવાનું છે બરોબર.
ભાઈ તમે મને હંગાથી જ લેતા જાઓ, મારા માણસ જોડે રહેવું જ નહીં.
શું કરવા?
ઓણ પડતા જ મેળવવાના છે બોલો ને.
ના, આમના જોડે મારે રહેવું જ નહીં, તમે મને હંગાથી જ લેતા જાઓ.
અરે ગમે તે થાય હવે લઈ જ જઈએ હવે તો.
પૈસા આપતા જજો પીવા માટે ખાલી.
આ કરવાનું છે હોય કને
પૈસા મારા ભાઈ નહીં આપે.
શું કોઈ નહીં આપે, અમે લઈ જ જવાના
ના ના ભાઈ, કશું જ નહીં આપે.
કશું નહીં હોય, પરા દેવો ને તો એ
છીએ.
પૈસા આપતા જજો.
પૈસા લે, પૈસા પૈસા લેવા આવ્યા છીએ. મજૂરી કરવા આવો છો મારા ઘેર તો પૈસા લેવા.
કોઈ હાથા જોવા મળે છો કોઈ દન?
પીવા માટે પૈસા,
તારે પીવા મોકલાઈએ બધું જેટલું એ પડી રહેજો એકલા.
તાને હું
લેવા બોલ
હું
પીવા માટે આપતા
આપડે.
તો જાઉં છું ભાઈ ને તું.
જજો.
કોઈ કશું બોલતા નહીં એટલે
અમુદી આવો રાખજો તમે.
હા હા, વાંધો નહીં, એ તો અમે લઈ જ જઈએ છીએ.
હું તો જાઉં છું, તમે રખડે જો તમારા
તાને
બસ રખડે દો.
ભાઈબંધને પીધે જો.
અરે ટોટિયા બોટિયા બધું બાકી જશે,
હા, ઓના ઉપર હે તો શું થાય જિંદગી આખી તમારી?
કુના પાકી જાય અભી હાલ હવે કંટાળો, બધું જુદું કરી નાખે બી
રાખજે.
તાને
હાલ હવે.
તમારે ઓળખો મૂકવાનું.
આ તો અટતા નહીં હાથે કરીને
અમે લઈએ છીએ, તમે તાર પી અને પી પી પતી જો.
અમે લઈ જઈએ, તમારે જેમ કરો એમ કરો.
આ મોદી ને મોદી બધા પૈસામાં ના લે પીવા માટે.
ઓવા મોદી તો તમારો હગો થાય એટલે તમારે પૈસા આવતો હશે.
રોજ બે દાસો તું નહીં કમાના.
કાલ જ ગાડી ઉતારી એક આખી પીપળી.
હા, તે ગાડી ઉતારી તો પીધે રાખો. લે બાબુ, આપણે કોઈ નહીં રહેવું હોય.
તાને હું
આ ગાય ભેંસો અંબાજો તમે તું તાર.
પૈસા આપતા જજો ખાલી મને.
અને આ ગાય ભેંસો ભેગું વચ્ચે હું હુઈ જજો રાત્રે.
આ રડું વેચી મારીશ હું.
લ્યો હવ
કોઈ શરમમાં બોલતા નહીં એટલે
તમે બી રખડે જો તું તાર.
લે ભાઈ,
તાને હું
મારે તો
આ વેચી મારીશ.
વધારે
નથી લેવું.
એ પલા દે
મગજમારી કરવી નહીં, મારું મગજ નહીં આલું નકર.
વેચી મારો, ગમે તે કરો, મારે શું લેવા દેવા તું તાર.
આપણે હેડો. તાને હું આમ હતા.
જા જા, બધું વેચી ના મારું ઘેર છે તાન. તું જોઈ લે, વળી પાછી ના આવતી હોય તો. આગળ બાબુ બાબુ, હજુ તું જો ઓળખ. થોડો ભણમાં આવે એટલે તું જોજે, તારા ભાઈની દશા આવે. તું જોઈ લે છે, તું જા જા. બાબુ એકલો છે, એકલો જીવશે. જા હા જા જા.